નમસ્તે દોસ્તો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા સ્પેશિયલ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં છે તે અલગ અલગ ભરતીઓની કુલ 1251 જગ્યાઓ માટે ભરતી કરવાની છે. આ ભરતી ફક્ત દિવ્યાંગ ઉમેદવાર માટે જ છે અને આના ફોર્મ ભરવાની શરૂઆત 15 એપ્રિલ 2025થી શરૂઆત થશે અને 15 મે 2025ના રોજ આની અરજીની ઓનલાઈન અરજી કરવાની તારીખ છે તે પૂરી થશે. તેમાં છે તે અલગ અલગ શૈક્ષણિક લાયકાત મુજબ ઓનલાઈન અરજી કરવાની છે અને તેમાં દિવ્યાંગની કેટેગરી વાઇઝ જગ્યાઓ છે તે ભરવાની છે. આની જે જાહેરાત છે તે મંડળની વેબસાઇટ છે તેમાં તમને મળી જશે અને સાથે સાથે ojas ની વેબસાઇટ છે તેમાં પણ મળી જશે. તેમાં લેબોરેટરી ટેકનિશિયન, સ્ટાફ નર્સ, વિસ્તરણ અધિકારી ખેતી, પશુધન નિરીક્ષક, આંકડા મદદનીશ, જુનિયર ફાર્માસિસ્ટ, વિસ્તરણ અધિકારી, સંશોધન મદદનીશ, મુખ્ય સેવિકા, ગ્રામ સેવક, female health worker, multipurpose health worker પુરુષ, જુનિયર ક્લાર્ક, ગ્રામ પંચાયત મંત્રી, અધિક મદદનીશ ઇજનેર સિવિલ અને નાયબ ચીટનીસ, એમ કુલ મળીને કુલ 1251 જેટલી જગ્યાઓ છે તે ભરવાની છે. તો જે પણ દિવ્યાંગ ઉમેદવાર હોય અને પરીક્ષાની તૈયારી કરતા હોય તો તેને આ વિડીયો આપણે શેર કરીએ અને જેમ બને તેમ આમાં ઓનલાઈન અરજી કરીએ. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે તે 15 મે 2025 છે. જય હિન્દ દોસ્તો, ભારત માતા કી જય.